આ દ્રશ્યો છે સંસ્કારી નગરી વડોદરાના, જ્યાં ફરી એકવાર સ્કૂલ વાનનો એવો વિડીયો સામે આવ્યો જેણે સૌને ચોંકાવી દીધા. દ્રશ્યો ઓગણીસ જૂનના વડોદરાના માંજલપુર વિસ્તારમાં આવેલી તુલસી શ્યામ સોસાયટીના છે, જ્યાં એક સ્કૂલ વાન પસાર થઈ રહી હતી અને આ દરમિયાન તેમાંથી ચાલુ વાનમાંથી બે બાળકીઓ નીચે પડી ગઈ. આ ઘટનાના સીસીટીવી સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. જો કે સદનસીબે સોસાયટી વિસ્તારમાં આ ઘટના ઘટી હોવાના કારણે બાળકીઓને કોઈ મોટી ઈજા નથી પહોંચી અને બાળકીઓનો આ બાદ બચાવ થયો છે. સીસીટીવીમાં જોઈ શકાય છે કે સોસાયટીમાંથી વાન પસાર થાય છે અને ત્યારે જ આ બાળકીઓ છે તે વાનમાંથી પડે છે. સોસાયટીમાં આસપાસ રહેલા લોકો દોડીને બાળકીઓની મદદે આવી જાય છે અને બાળકીઓને સાંત્વના આપે છે.
અમે લોકો અહીંયા હતા ત્યારે સ્કૂલ વેન અહીંયાથી નીકળી અને પાછળનો દરવાજો ઓપન થઈ ગયો અને એકદમથી બે છોકરીઓ નીચે પડી ગઈ. તો એ નીચે પડ્યા પછી છોલાઈ ગયું હતું છોકરીઓને પગમાં. તો એ જે છોકરી હતી એને પછી ઉચકીને હિંચકા પર મૂકી અહીંયા અને દવા બવા લગાડી અમે લોકોએ, બેસાડી, પાણી બાણી આપ્યું ને પછી અમે લોકોએ થોડા ટાઈમ પછી એને પાછી વાનમાં અમે લોકોએ મોકલી દીધી. પછી એ વાનવાળાએ ઘરે છોડી દીધી છે છોકરીઓને.
વાન ઓવર સ્પીડમાં હતી, શું હતું?
ના ના, ઓવર સ્પીડમાં હતી, નોર્મલ હતી, એટલી બધી સ્પીડ નથી વાનની. પણ હું એ કહેવા માગું છું, થોડી ઓછી સ્પીડમાં હોત વાન તો હજુ બી આ જેટલું વાગ્યું છોકરીને એટલું ના વાગત, થોડું ઓછું વાગત, પણ હતી થોડી નોર્મલ સ્પીડમાં તો વાન હતી.
દરવાજો ખુલ્લો હતો પહેલો?
અમારા દેખતા દરવાજો ખુલ્યો. હવે એવું એવું કહી શકું છું કે આની અંદર હોઈ શકે કોઈ છોકરો આગળ ઉતર્યો હોય, દરવાજો પ્રોપર બંધ ના કર્યો હોય તો એ ખુલી ગયો હોય. ક્યાં તો થોડું ડ્રાઈવર બી ધ્યાન આપવું જોઈએ કે દરવાજો પ્રોપર લોક કરે, છોકરાઓએ બંધ કર્યું છે કે નહીં એ થોડું ધ્યાન આપે તો આ ના થાત.
આ સમગ્ર ઘટનાના સીસીટીવી વાયરલ થયા બાદ આરટીઓ પોલીસ કામગીરીમાં લાગી અને ઘટના સ્થળે પહોંચી, જેમાં અધિકારીએ તપાસ કરવાનું રટણ કર્યું.
અમે જે બાળકો પડ્યા છે, જે આપણે કોની ભૂલ છે એ તપાસ કરશું, એ લોકોના લાયસન્સ સસ્પેન્ડ કરવાનું થશે અને એ લોકો સામે કાર્યવાહી થશે.
તમારી ધ્યાનમાં વેન ઓવર સ્પીડમાં હતી સાહેબ?
હવે એ જ તપાસ કરવા માટે આવ્યા છીએ ને.
કઈ કઈ બાબતોની તપાસ થશે?
એક લાયસન્સ માટેની તપાસ થશે, એ લોકોના શું વ્હીકલ કયું છે એ તપાસ થશે, બરાબર? સ્કૂલ વાન હતું કે કેમ એ બધી તપાસ કરીશું.
મહત્વનું છે કે આ બેદરકાર સ્કૂલ વાહન ચાલક ઝડપાયો છે. મકરપુરા પોલીસે ત્રેવીસ વર્ષીય વાહન ચાલક પ્રતીક પઢિયારની ધરપકડ કરી છે અને વાહન ચાલકે પૂછપરછમાં મોટો ખુલાસો કર્યો છે, જેમાં તેમણે વાનના દરવાજાનું લોક બગડેલું હોવાથી દરવાજો ખુલી ગયાનું કહ્યું. સાથે જ તેણે જણાવ્યું કે લોક બદલવા માટે માલિકને જાણ પણ કરી હતી, પરંતુ બગડેલું લોક ન બદલાતા આ ઘટના બની છે. ઉલ્લેખનીય છે કે સ્કૂલમાં જતા બાળકોની સલામતી સામે અનેક સવાલ ઊભા થયા છે. સરકાર દ્વારા કાર્યવાહીની માત્ર વાતો કરાય છે, પરંતુ હકીકત એ છે કે જે કાર્યવાહી થાય છે તે પૂરતી નથી. ત્યારે સ્કૂલ વાનના સંચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ થઈ રહી છે. વડોદરાથી દિગ્વિજય પાઠકનો અહેવાલ, Gujarat Tak.